કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે નાસ્તો બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને જલ્દી પણ બની જાય છે. તો આપણે એક કટોરો લીધો છે, એનામાં આપણે ઘઉંનો લોટ નાખીશું. તો આટલો આપણે ઘઉંનો લોટ લીધો છે. જો આપણે આટલો કટોરો લીધો છે તેનામાં આપણે થોડું આવી રીતના રાખી દીધું છે. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. તો એનામાં આપણે સ્વાદ અનુસાર નમક નાખીશું. એનામાં એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું અને પછી આપણે એને મિક્સ કરીને ગૂંથી લઈશું. બાંધી લીધું છે, તમે જોઈ શકો છો, નથી નરમ નથી, તો મીડિયમ સાઇઝનું આપણે બાંધ્યું છે. ઘણું બધું પતલું નથી કરવું અને ઘણું બધું કઠણ પણ નથી કરવું. આવી રીતના આપણે બાંધીને રાખી દઈશું, ઢાંકીને આપણે રાખી દઈશું. હવે આપણે નાસ્તાનો મસાલો બનાવીએ. કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે અને એનામાં આપણે થોડું ઘણું તેલ નાખવું છે, ઘણું બધું નહીં. તેલમાં આપણે ઉમેરીશું લસણ ઉમેર્યું છે અને થોડું ઘણું આપણે જીરું ઉમેરીશું. તો નાસ્તો બનાવવા માટે લસણ અને જીરું આપણે ઉમેરી નાખ્યું છે. હવે એનામાં આપણે નાખીશું ડુંગળી, જો મેં આવી રીતના સુધારી લીધું હતું, અને મરચાં ઉમેરીશું, જો મેં બે લીધા છે. અને હવે આ એને પકાવી લઈશું તેલમાં સારી રીતે, ધીમી આંચે પકાવીશું. હવે એનામાં મસાલો નાખીશું. એક ચમચી પીસેલા ધનિયા નાખ્યા છે, એક ચમચી આપણે લાલ પાવડર નાખીશું, આધી ચમચી આપણે હળદર નાખીશું, મિક્સ કરી નાખીશું આવી રીતના. મીઠું નાખીશું સ્વાદ અનુસાર, એક ચમચી જેટલું આપણે ગરમ મસાલો નાખીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. ફ્રેન્ડ્સ, મસાલો થઈ ગયો છે તૈયાર. આજે આપણે બનાવીશું તો આપણે એક થાળી લીધી છે અને એનામાં આપણે નાખીશું બટેકા, જો મેં આવી રીતના બાફી લીધા છે અને એને ક્રશ કરી નાખ્યા છે. અને બીજા આપણે એનામાં નાખીશું લીલા વટોણા, એ પણ આપણે બાફી લીધા છે. હવે એનામાં આપણે મસાલો નાખીશું. તો એને આપણે મિક્સ કરી નાખશું. તો તમને તીખું જોતું હોય એ પ્રમાણે એનામાં તમે મસાલા ઉમેરી શકો છો. મેં વટોણાને આપણે બધા આવી રીતે મિક્સ કરી નાખશું. તો બટેકા તમે ક્રશ કરી નાખો તો એ સારી રીતે ક્રશ થઈ જાય. તો આવી રીતે આપણે વટોણાને આવી રીતના મિક્સ કરી નાખીશું તો નાસ્તો બનાવવા માટે આસાન થાય અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. તો મસાલાને તો મસાલો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે ફ્રેન્ડ્સ. હવે આપણે જોઈ લઈશું લોટને. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે મસાલો. હવે એના માટે હરા ધનિયા આપણે થોડા છાંટી લઈશું.
હવે આપણે
જોઈ લઈશું લોટ. તમે જોઈ શકો છો, સારું થઈ ગયું છે નરમ અને આવી રીતના મીડિયમ સાઈઝનું છે અને આપણે થોડી દેર ઢાંકીને રાખ્યું હતું એટલે એ સારું થઈ ગયું છે. હવે આપણે બનાવીશું. તો મીડિયમ સાઈઝનો આપણે લોટ લીધો છે અને એને આપણે આવી રીતના બેલી લઈશું અને આપણે આવી રીતના બેલી લઈશું. તો મીડિયમ સાઈઝનું આપણે કરવાનું છે, ઘણું બધું મોટું નહીં. તો આવી રીતના બેલી લીધો છે આપ. તો જે આપણે મસાલો બનાવ્યું હતું એ આપણે ઉમેરી નાખ્યું છે એના માટે. હવે ફેલાવી નાખશું રોટી માટે, જે આપણે ગવાની લોટની રોટી બનાવી છે એ. તો આવી રીતના આપણે, તો હવે આપણે રોટીને આવી રીતના ગોલ કરી નાખશું. તો આપણે ગોલ આવી રીતના કરી લીધું છે. હવે એને આપણે કટકા કરી નાખશું આવી રીતના. આવી રીતના કટકા કરી નાખશું. તો આવી રીતના આપણે કટકા કરી લીધા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે એનામાંથી આપણે નાસ્તો બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો આપણે તવાને ગરમ કરવા રાખી દીધો છે અને એના 250 ગ્રામ અને તેલને આપણે થોડી દેર ગરમ કરવા રાખી દઈશું, 2 મિનિટ સુધી ફૂલ ગરમ થઈ જાય. તો તેલ ગરમ થઈ ગયું છે, હવે એનામાં આપણે નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીએ ઘઉંની લોટની આપણે આજે બનાવી છે કચોરી, આલુ અને બટેકા અને લીલા વટોણાની. તો આ ફ્રેન્ડ્સ આસાન છે, જલ્દી બની જાય છે અને બહુ ટેસ્ટી લાગે છે, સ્વાદિષ્ટ પણ લાગે છે. તો તમે એકવાર આવી રીતના બનાવીને જમજો. તો એને આપણે આવી રીતના બધી ઉમેરી નાખી છે અને આવી રીતના પકાવશું આપણે, થોડી થોડી બ્રાઉન થઈ જાય ત્યાં સુધી. આવી રીતના થઈ ગઈ છે તૈયાર. તો આવી રીતની થોડીક બ્રાઉન થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, એક બાજુ બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે બીજી બાજુ પલટી નાખશું. તો થઈ ગઈ છે કચોરી તૈયાર. નાસ્તો પસંદ આવ્યો હોય તો તમે વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ.
નાસ્તામાં dabeli તો લસણની કલી આપણે છીલી લીધી છે અને એનામાં આપણે તીખા મરચાં લઈશું. તો આજે આપણે આ ચટણી બનાવીશું. તો 2 ચમચા આપણે તીખા મરચાં લીધા છે. એનામાં આપણે થોડું પાણી નાખશું, એ મિક્સરમાં ગ્રાઇન્ડર કરી આપશું. આપણે મિક્સરમાં સારી રીતે પીસી લીધી છે, તમે જોઈ શકો છો. તો કટોરીમાં આવી રીતે આપણે કાઢી લઈશું. તો દાબેલીને આપણે તીખી ચટણી બનાવી લીધી છે. હવે ફ્રેન્ડ્સ, બીજી ચટણી આપણે બનાવીશું.
તો હવે આપણે બીજી ચટણી બનાવીશું. જો ઈમલીને મેં ભીગોને રાખી દીધી હતી. હવે ઈમલીમાં આપણે ગોળ નાખીશું. હવે એને આપણે મિક્સ કરી નાખીશું અને આપણે ધીમી આંચ પે ગેસ ઉપર પકાવશું જ્યાં સુધી ગાળી ન થઈ જાય ત્યાં સુધી. તો આ છે ઈમલીની ખટ્ટી આમલી ચટણી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ તૈયાર, તમે જોઈ શકો છો. ચાલો આપણે બનાવીએ એ દાબેલીનો મસાલો બનાવશું. તો એનામાં આપણે થોડું ઘણું તેલ નાખશું ને આપણે મસાલો તૈયાર લીધું છે. તમે જોઈએ તો તમે ઘર પર તમે બનાવી શકો છો ફ્રેન્ડ્સ. તો એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના ને થોડી વાર આપણે એને પાકવા રાખી દઈશું આવી રીતના. તો આવી રીતના આપણે મસાલો તેલમાં થોડુંક પકાવી લીધું છે. હવે એનામાં આપણે થોડું પાણી નાખશું. આપણે પાણી એટલું નાખવું છે કે આ મસાલો સારી રીતે બની જાય. તો થોડી દેર આવી રીતે આપણે ચલાવશું અને આવી રીતે થોડી દેર પાકવા રાખી દઈશું. 1 મિનિટ સુધી ફ્રેન્ડ્સ પાકવાની છે અહીંયા આપણે. તો ફ્રેન્ડ્સ, આપણે 1 મિનિટ થઈ ગઈ છે. હવે એનામાં આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એનામાં આપણે બટેકા નાખી દઈશું. મેં બટેકાને માપી લીધા છે અને 4 બટેકા આવી રીતના લીધા હતા. તમને ઘણા બધી dabeli બનાવવી હોય, એક જો તમને ઘણી બધી dabeli બનાવવી હોય તો તમે એ પ્રમાણે બટેકાને તમે મસાલો ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ. તો આવી રીતે આપણે મસાલો મિક્સ કરી નાખશું. આપણે ક્રશ કરી નાખ્યું છે અને હવે એનામાં આપણે નમક નાખશું. તો સ્વાદ અનુસાર નમક નાખશું અને આપણે ફરીથી મિક્સ કરી નાખશું આવી રીતના. તો આવી રીતે મિક્સ કરીને થોડું ગાળું બનાવવા માટે થોડુંક આપણે એનામાં પાણી ઉમેરીશું. તો થોડું પતલું જોઈએ ફ્રેન્ડ્સ. તો આવી રીતે આપણે ચલાવીને હજી થોડીક વાર આપણે રાખશું. 2 મિનિટ એને મસાલાને પાકવા રાખી દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે એને આપણે ગેસ ધીમો કરી નાખશું અને એનામાં આપણે 1 ચમચી લાલ મિરચાં નાખીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. તો દાબેલીનો મસાલો ફ્રેન્ડ્સ તૈયાર થઈ ગયો છે આવી રીતે તમે જોઈ શકો છો. તો હવે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે બનાવીશું dabeli. તો કેવી રીતે બનાવશું એ અમે તમને બતાવીશું. તો થાળીમાં આપણે કાઢી લઈશું ડીશમાં આવી રીતના બધો મસાલો આવી રીતના આપણે ડીશમાં આવી રીતના કરી લઈશું. હવે માથે એના માથે આપણે તો દાડમના બીજા આવી રીતે છાંટી લઈશું માથે અને થોડીક આપણે સેવ છાંટી લઈશું અને સિંગદાણા થોડાક છાંટી લઈશું આવી રીતના અને પછી આને દબાવી નાખશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર છે દાબેલીનો મસાલો. માથે થોડા લીલા દાણા છાંટી નાખશું ફ્રેન્ડ. તો આપણે પાઉં લીધું છે અને આવી રીતના કટ કરી લીધું છે. હવે તમને અમે બતાવીશું કે કેવી રીતે બનાવીશું. તો આપણે પેલી મીઠી ચટણી લઈશું અને આવી રીતના પછી તીખી લઈશું અને એ પણ લગાવીશું આવી. હવે એનામાં મસાલો ભરશું. તો આવી રીતના મસાલો ભરી નાખ્યો. પછી એનામાં આપણે મીઠી ચટણી નાખશું 2 ચમચી, પછી 1 ચમચી તીખી નાખશું, પછી વળી મસાલો નાખશું.
એમાં આપણે થોડાક સિંગદાણા નાખશું. પછી આવી રીતે દબાવી નાખશું. પછી થોડીક સેવ નાખશું આવી રીતના. પછી આપણે એનામાં નાખશું દાડમના બીજા અને પછી આપણે થોડીક તીખી, જો તમને તીખી ઘણી બધી પસંદ હોય તો આવી રીતના તમે એનામાં આપણે ડુંગળી છાંટી નાખશું આવી રીતના. અને પછી એને આપણે તવા ઉપર રાખી દીધી છે.
ગરમ.
હવે એનામાંથી આપણે તેલ નાખશું થોડું અને આવી રીતના આપણે પકાવશું. તો આવી રીતના આપણે પકાવશું. તમને જોઈએ તો તમે ઘી પણ, બટર પણ એનામાં ઉમેરી શકો છો અને તમને એવી રીતે હોય તો તમે તેલમાં પણ એને બનાવી શકો છો. પછી આવી રીતે આપણે પકાવશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આવી રીતે પકાવશું દાબેલીને. તો બિલકુલ તૈયાર છે dabeli, સ્વાદિષ્ટ, ટેસ્ટી. તો જો તમને સારી લાગી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.